Mangadh હત્યાકાંડનું મોડલ. સત્તર નવેમ્બર ઓગણીસો તેરના રોજ ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર માનગઢ ડુંગર ઉપર આ હત્યાકાંડ થયો હતો. ગોવિંદ ગુરુની ભગત ચળવળથી ભીલોમાં નવજીવનનો સંચાર થયો અને જીવનમાંથી અંધશ્રદ્ધાઓ, વહેમો, બદીઓ અને કુરિવાજો દૂર થયા. આ ડુંગર ઉપર સત્તર નવેમ્બર ઓગણીસો ને તેરના રોજ હજારો ભીલો અંગ્રેજોની અને દેશી રાજ્યોથી મુક્તિ મેળવવાના સ્વપ્ન સાથે એકત્રિત થયા હતા. ત્યારે બ્રિટિશ લશ્કર અને સહયોગી દેશી રજવાડાના લશ્કરે આ ડુંગર ઉપર હુમલો કર્યો કે જેની અંદર બારસોથી વધુ આદિવાસીઓ શહીદ થયા હતા અને આજે ત્યાં સ્મારક બનાવવામાં આવ્યું છે. અંગ્રેજોએ આ ચળવળને ભારે ક્રૂરતાપૂર્વક દબાવી દીધી અને ગોવિંદ ગુરુની ધરપકડ કરી હતી. જેલમાંથી ગોવિંદ ગુરુની મુક્તિ બાદ તેઓ કંબોઈ, તાલુકો લીંબડી, જિલ્લો દાહોદ ગયા અને અહીં એમની ગોવિંદ ગુરુની સમાધિ પણ છે. ત્યાં એમનું મોટું સ્ટેચ્યુ પણ બનાવવામાં આવ્યું છે.